આ દ્રશ્યો છે પંચમહાલની જીવાદોરી સમાન પાનમ ડેમના. પાનમ ડેમનો આહલાદક નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો હતો. પંચમહાલ જિલ્લાના તાલુકાઓમાં વરસાદને કારણે જિલ્લામાં આવેલા જળાશયોમાં પાણીની ભારે આવક થઈ છે, ત્યારે પાનમ ડેમ અને હડફ ડેમના ડ્રોન નજારો જોવા મળ્યો હતો. આહલાદક દ્રશ્યોથી પાનમ ડેમ અને હડફ ડેમ સોરે કરાએ ખીલી ઉઠ્યા છે. સતત વરસી રહેલા વરસાદના પગલે પાનમ ડેમ અને હડફ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે, જેના કારણે પાનમ ડેમ અને હડફ ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. પાણીના આકાશી દ્રશ્ય ડ્રોન કેમેરામાં કેદ થયા હતા. પાનમ ડેમ અને હડફ ડેમની આસપાસ પણ સૌંદર્ય સોરે કરાએ ખીલી ઉઠ્યું છે. પ્રવાસીઓ ડેમ અને પ્રાકૃતિક સૌંદર્યનો નજારો માણતા નજરે પડતા હતા. પંચમહાલ જિલ્લાની જીવાદોરી સમાન પાનમ ડેમ અને હડફ ડેમ આવેલા છે. પાનમ ડેમ મહીસાગર જિલ્લાના લુણાવાડા, સંતરામપુર અને પંચમહાલના શહેરા તાલુકાની ત્રિભેટે આવેલો છે. મોરવા હડફ તાલુકાના આવેલો હડફ ડેમ ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે પાનમ ડેમ અને હડફ ડેમ સંપૂર્ણ છલોછલ ભરાઈ ગયા હતા. આ બંને ડેમનો આકાશી નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો છે.